સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને. આવું નવું નવું કીક નીકી કીક નીકી હુઈજાસ કરે. જો આજ છે ને આપણી માવો લીધો, તો માવો લીધો આપણી મણી માવાના પેડા બહુ જ ભાવે, તો મેં કીધું હાલની માવો લેલા, તે માવો લીધો. તો આપણી માવાના બનાવવા પેડા. તો પહેલાં તો છે ને માવો હેકે લેવાનો છે. જો આવી રીતે કોઈ પાણી કે હોય ને તો બરે જાય, સમજ્યા? એટલે પહેલાં માવો શેકે લઈએ. જો આ રીતે આમાં ઘી છે તો હમણાં છૂટું પડીએ ને માવાના આપણી પેંડા કરીએ. તો માવામાં આપણી છે ને અડધો કિલો હોય તો અડધો કિલો ખાંડ નાખવાની છે. ને કંદોયું છે ને એ કિલો માવો હોય તો દોઢ બે કિલા ખાંડ નાખે તો એ ગળ્યો બહુ થઈ જાય. શું કામ કે એ તો વેચવા માટે કરતા હોય એટલી વધારે ખાંડ નાખે. ને આપણી તો છે ને ખાવા માટે કરવાના છે, એટલે અડધો કિલો માવો છે તો આપણે અડધો કિલો ખાંડ નાખવાની છે. જો એકદમ માવો બહુ સારો છે, શું કામ કે જો એકદમ ઢીલો થઈ ગયો ને હાવ ઘી જેવો થઈ ગયો. તો હજે આપણી માવો રાખ્યો ઘણોય, કારણ કે માવો તો બીજોય છે. જે માવો છે ને આપણે અડદિયામાં નાખવાનો છે બીજો માવો. ને આ માવાની તો ઘણી બધી વસ્તુ બને. આમાંથી તો આપણી ગુલાબજાંબુ બને, તો પેડા બને. તો અટાણ શિયાળામાં તો માવો ઘણામાં ઉપયોગ આવતો હોય. તો આમાં એ છે ને આપણી થોડો ખેકાઈ જાય એટલે આપણી હાંભી ખાંડ નાખી દેવાની. ને આપણી એલચીના દાણા આપણી કૂટડ્યા તો એલચી નાખવાની છે. તો આપણી છે ને આ જોઈએ હેકાવા માંડ્યો. જો આમાં હાવ નીકળું ઘી થઈ ગયું ને એ છે ને આપણી ખાંડ નાખી દઈએ. જો એકદમ ઢીલો થઈ ગયો. તો આપણે આ એક વાટકો ખાંડ નાખી દઈએ ને હજે પણ આપણી થોડી ખાંડ નાખી દઈએ. આમાં આપણી દોઢ વાટકો ખાંડ નાખવી, કારણ કે બહુ મીઠા તો આપણી ન ભાવે, એટલે આપણી કંદોઈ જેટલી ખાંડ ન નાખીએ, ઓછી નાખીએ. તો માવાના પેડા જો કોઈને ભાવતા હોય ને તો ખાવા આવો. તો હવારે તો હું રેસીપી દેખાડતા ભૂલે ગઈ. હવારે આપણી બનાવી સિંગની ચીકી ને તલની ચીકી પણ બનાવી હારો હાય. ને અટાણે બનાવવા માવાના પેડા, કારણ કે શિયાળામાં તમે ચાર મહિના સારી વસ્તુ ખાઈ લ્યો ને એટલે કોઈ દી માંદાય ન પડો. એટલે શિયાળામાં મજા આવે ને ભાવે પણ રોટલો. ને ઉનાળામાં છે ને આપણી જમવાનું ઓછું ભાવે, અટાણે શિયાળામાં બધી વસ્તુ ભાવે. તો જો આપણી આગળી આમાં ને આમાં આમાં ને આમાં હલાવ્યા કર્યું, ચાહણી આવે જાહે, પછી આપણી ઉતારેલી. હું એ પણ હું તમે આમાં જોડાયેલ રીજો, કઈ રીતે પેડા વરે ને કઈ રીતે થાય એ હું તમને બતાવી.
હાલો, તો જો આપણા માવાના પેડા એકદમ લાલ થઈ ગયા ને બનેગા. આને ઠરવા દીધું ને એટલે આપણી શેપ દે દી હું ગમે એ પણ હું તમને બતાવી કેવો શેપ આપા હી ને આમાં પછી ઉપરથી એલચી નાખી દેવાની છે, ઘડીક હલાવે ને ઉતારે લઈએ એટલે આ ઠરી એટલે પેડા વરે જાહે. ને હમણાં તા છે ને રેસીપીને વાહે રાંધવાને વાહે મૂર નવરા થતા ને, કારણ કે શિયાળો છે એટલે મૂર નવરી થતી ને. તો આપણી હવારી છે ને જ રેસીપી બતાવતા તમને ભૂલે ગઈ છે, રાજખેરે હું પાછી બનાવી ના એટલે તમને હું બતાવી. તો આપણી છે ને આ બનાવી સિંગની ચલાની તલની ચીકી, એકદમ સોફ્ટ ને આમ ખાઈએ તોય જો ભૂકો થઈ જાય એવી અસલ બનાવી. ને આ છે ને એ સિંગની છે, આમ ખાંડની છે પણ સિંગની તલની આપણી જો એટલી ચીકી બનાવી લીધી. તો હમણાં શિયાળો છે ને તો આપણી નવું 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 ખાધોડકીના બોરિયા ને એટલી બનાવ્યા જ કરીએ. ને એ આપણી છે ને જુનાગઢથી આપણી આંબળા મગાવ્યા હતા, એટલે આપણી જો આંબળા લેવા તો આંબળાની આપણી કેન્ડી બનાવવાની છે, આંબળા કેન્ડી. તો એ આંબળા કેન્ડી પણ હું તમને વિડીયામાં શેર કરી, તમે જોઈજો બધાય વિડીયામાં, મારા વિડીયા રોજે રોજના જોઈજો ને લાઇક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઇક બટન દબાવો એટલે આ વિડીયા તમને રોજે રોજના જોવા મળે, કારણ કે આમાં રેસીપી શિયાળામાં નવી નવી રોજ આવી છે. તો આપણી છે ને આંબળા કેન્ડી બનાવવાની છે, એટલે આપણે બે કિલો જો આંબળા મગાવ્યા હતા ત્યાં જ આવે ગા, તો આપણે આણી કાલે બનાવીએ. ને આપણા પેડા જો બનેગા, જોવો તમે એકદમ અસલ. એ આપણી એલચી નાખી દઈએ, જો ઠરી એટલે એકદમ રૂપારા ભરાઈ જાય. તો જો કોઈની પેડા ભાવતા હોય તો આવો પેડા ખાવા. માવાના દૂધના તો બધાય ખાય, પણ મણી દૂધના ઓછા ભાવે, મણી ભાવે માવાના. એટલે આપણી માવાના જો પેડા બનાવી લીધા.